નમસ્કાર દર્શક મિત્રો, નિર્માણ ન્યૂઝના ખાસ કાર્યક્રમ To The Pointમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આપ જાણો છો કે To The Point કાર્યક્રમ હોય એટલે અલગ અલગ મુદ્દા અને અલગ અલગ વિષય ઉપર આ કાર્યક્રમમાં મહત્વપૂર્ણ ચર્ચા વિચારણા કરવામાં આવતી હોય છે. રોજે રોજ નવા નવા ગેસ્ટ હોય અને ચર્ચા આ કાર્યક્રમમાં અલગ અલગ વિષય રાખવામાં આવતો હોય છે અને એની ચર્ચા આ કાર્યક્રમમાં થતી હોય છે. આજની જો વાત કરવામાં આવે તો Gujarat માં ટીબીના કેસમાં નોંધપાત્ર વધારો થઈ ગયો છે. એટલે તમે જુઓ કે Gujarat ટીબીના કેસમાં મોખરી રહ્યું છે. એક વર્ષની જો હું તમને સરેરાશ વાત કરું તો Gujarat માં એક વર્ષમાં 1.29 લાખ જેટલા ટીબીના જે કેસ છે એ એક વર્ષમાં નોંધાયા છે. ઉત્તર પ્રદેશમાં પણ ટીબીના કેસમાં વધારો જોવા મળી રહ્યો છે. ત્યારે Gujarat માં જે પ્રમાણે ટીબીના કેસમાં વધારો જોવા મળી રહ્યો હોય ત્યારે સૌથી મહત્વનો અત્યારે પ્રશ્ન એ થાય છે કે આવી જ્યારે સમસ્યાનો સામનો જ્યારે લોકો કરતા હોય ત્યારે ચોક્કસથી કહી શકાય કે ટીબીના કેસમાં જ્યારે નોંધપાત્ર વધારો હોય, સાથે સાથે જો વાત કરવામાં આવે તો અલગ અલગ રાજ્યોમાં પણ ટીબીના કેસમાં તો વધારો છે, પરંતુ મોખરે તો Gujarat જ છે. પછી અમદાવાદ હોય, વડોદરા હોય, સુરત હોય, રાજકોટ હોય, તમામ જિલ્લામાં આની પાછળ મહત્વના અને જવાબદાર કારણો શું છે એની વિસ્તૃતમાં ચર્ચા કરવી છે, વિગતવાર ચર્ચા કરવી છે. અને ચર્ચા વિચારણા કરવા માટે ડોક્ટર નીરજ મહેતા જોડાયા છે, પલ્મોનોલોજિસ્ટ કે જેઓ ટીબીના સ્પેશિયાલિસ્ટ છે. આપનું સ્વાગત છે નિર્માણ ન્યૂઝમાં. સાથે જ વૈદ્ય રાજેશ ઠક્કર કે જેઓ આયુર્વેદ નિષ્ણાંત છે, આપનું પણ નિર્માણ ન્યૂઝમાં સ્વાગત છે.
નમસ્તે.
ડોક્ટર નીરજ મહેતા, સૌપ્રથમ આપની
નમસ્કાર સર.
નમસ્કાર.
પાસે આવવા માંગીશ કે જે પ્રમાણે ટીબીના કેસમાં જ્યારે Gujarat હાલ મોખરે રહ્યું હોય અને તમે જુઓ કે Gujarat માં એક વર્ષની સરેરાશ જો વાત કરવામાં આવે તો 1.29 લાખ લોકોને આ ટીબીનો કેસ છે એમાં નોંધપાત્ર વધારો થયો છે. પહેલાં તો આ વધારો કેમ, શું માનો છો આપ, કઈ રીતે જુઓ છો આપ?
એકચ્યુઅલમાં નમસ્તે, ગુડ ઇવનિંગ બધાને. પહેલા એકચ્યુઅલમાં જોઈએ તો એ રિપોર્ટ આપણે થોડોક આમ ડિટેલ સ્ટડી કરવા જેવું છે, બધા જ માટે આઈ ઓપનર પણ છે. એ એકચ્યુઅલી WHO એ જે ટીબીનો ગ્લોબલ રિપોર્ટ હોય એ ડિસ્પેચ કરેલો છે 2023 માટેનો, અને એના પાર્ટ રૂપે આપણે આ બધું જોઈએ છીએ. એકચ્યુઅલમાં હું થોડુંક બ્રીફિંગ કરીશ કે એકચ્યુઅલમાં અત્યાર સુધી જે ટીબીનો આખો એક જે પોપ્યુલેશન એના કેસીસ કાઉન્ટ કરવાનો આપણે એક મહા પ્રોગ્રામ સ્ટાર્ટ કરેલો 2019માં, પણ એ કોવિડના કારણે વચ્ચે ઇન્ટરપ્શન આવેલું. અત્યાર સુધી કેવું હોય કે જે રીતના અમુક અમુક આખા ભારતમાં પેચીસમાં કાઉન્ટ કરી, પછી એના પોપ્યુલેશનની સરેરાશ કરી અને આખો અલ્ગોરિધમ વાઇઝ સેટ કરી અને આપણે આંકડો આપતા હોઈએ, રાઈટ? પણ આ વખતે આપણે 2019માં પહેલી વાર ટોટલ નંબર ઓફ કેસીસ આપણે આઈડેન્ટિફાઈ કરવાની ટ્રાય કરી હતી. કોવિડમાં વચ્ચે ઇન્ટરપ્શન આવી, પણ બટ આપણે 2021માં અરાઉન્ડમાં આપણે પ્રોગ્રામ પૂરો કર્યો અને નાવ એના બધા રિઝલ્ટ બધા ડિક્લેર થયા ત્યાં WHO વચ્ચે ડિસ્કશન્સ બહુ બધું થયું અને 2023ના જે ગ્લોબલ રિપોર્ટમાં એ બધા ડેટા ઇન્ક્લુડ થયો હતો. એ મુજબ જોઈએ આપણે ઓલ ઓવર આપણા જે ટીબીના કેસીસ છે એમાં લાસ્ટ યર કરતા ઘટાડો છે. મારો પોઈન્ટ સમજજો સરખી રીતના. હવે એકચ્યુઅલમાં પ્રોબ્લેમ શું થયો હતો, જ્યારે કોવિડની મહામારી આવી ત્યારે પબ્લિક લોકોએ હોસ્પિટલમાં જવાનું બંધ કરી દીધેલું હતું, એટલે ટીબીના જે કેસ જે નોટિફાઈ થતા હતા એ ઘટી ગયા હતા. તમે ડેટા જોશો તો 2020, 2021માં ટીબીના કેસીસમાં જે ડોક્યુમેન્ટેશનમાં ખૂબ જ ઘટાડો હતો, કેમ કે આપણી આખી હેલ્થ સિસ્ટમ કોવિડ પાછળ લાગેલી હતી, પ્લસ ટીબીના વ્યક્તિઓ બી હોસ્પિટલ અને બધાને કોવિડ છે એવી રીતના બધામાં ચાલતું હતું. સો આ વખતે પહેલી વાર આપણે 2023માં, એટલે 22ના ડેટામાં પહેલી વાર આપણે પ્રી કોવિડ લેવલ સુધી શક્યા. એ આપણી એફિશિયન્સી આપણે અગેન આપણી જે હેલ્થ સિસ્ટમ છે એ ઓન ટ્રેક બતાવે છે કે કોવિડ પહેલા આપણે જે લેવલે હતા એ લેવલે પહોંચી શક્યા. સો એકચ્યુઅલમાં જોઈએ તો કેસીસનો વધારો છે એ નોટિફિકેશન ઇમ્પ્રુવ થયાના કારણે વધારો છે. તમે બેક ટ્રેસ કરો, 2, 3, 4 વર્ષ પહેલાના ડેટા જોડે કમ્પેર કરો તો એ ઓલમોસ્ટ ઇક્વલ છે. હવે પોપ્યુલેશન તો વધતી હોય તો કમ્પેરમાં આજે તમે પર્સન્ટેજ રેશિયોમાં કાઉન્ટ કરો તો એ કેસીસમાં ઘટાડો દેખાશે, રાઈટ? એટલે આંકડો 100% વધેલો છે, પણ આજે નોટિફિકેશનના અભાવના કારણે, કોવિડના કારણે એ ઘટેલા કેસીસ હતા અને એના કારણે હવે એમાં બેક ઓન ટ્રેક આપણે આવ્યા છીએ, નંબર 1. નંબર 2, વર્લ્ડ લેવલ ઉપર જોઈએ તો આપણો પર્સન્ટેજ રેશિયો હતો. હવે આ સારા નોટિફિકેશન સિસ્ટમે જે આપણે મહામંથન આખું આ બધું કરેલું અને જે નોટિફિકેશન સિસ્ટમ આપણે જનરેટ કરેલી એનું WHO પણ આપણને એક્સેપ્ટ કર્યું છે અને WHO B appreciate કર્યું છે કે વર્લ્ડમાં આવા ચાર જ કન્ટ્રી છે કે જેમણે આવો પ્રોગ્રામ કમ્પ્લીટ કર્યો હોય. અને આપણી જે જેટલા મેક્સિમમ કેસીસ જે લોકો ધરાવે છે વર્લ્ડમાં એમાં આપણે નંબર 1 ઉપર છીએ, તો એમાં આટલી સારી નોટિફિકેશન સિસ્ટમ, ડાયગ્નોસિસની સિસ્ટમ જે તાલુકા પ્લેસ ઉપર પણ છે, એ ગામડા લેવલ ઉપર છે, એ ખૂબ જ સરસ રીતના બિરદાવી છે. એટલે આજે હું એવું કહીશ કે ડેફિનેટલી કેસીસમાં વધારો છે એ ચિંતાજનક તો છે જ, હું ના નથી પાડતો, પણ એ આપણે ડોક્યુમેન્ટેશન વધારે પડતું સારી રીતના સક્ષમ બન્યું છે એના કારણે છે.
બીજી વસ્તુ, આપણે જે એકોર્ડિંગ ટુ WHO standard જેટલા બી કેસ ડાયગ્નોસ થાય એમાં મોર દેન 80% કેસીસ વ્યક્તિઓને ટ્રીટમેન્ટ મળવી જોઈએ. એ આપણે પહેલી વાર અત્યાર સુધી 80% સુધી પહોંચી નહોતા શકતા, એટલે આપણે લાસ્ટ યરથી આપણે એ ટાર્ગેટ અચીવ કર્યું છે. એ બહુ જ સારી વસ્તુ કહેવાય. એ પણ WHO એ બિરદાવ્યું છે કે તમારી જે સિસ્ટમ છે બહુ જ એફિશિયન્ટ છે. પણ છતાં પણ આપણે હજી ખૂબ જ કામ કરવાની જરૂર છે. આપણે ટીબીનો એકબીજામાં સ્પ્રેડ થતો અટકાવવો જોઈએ અને ટીબીનું નિદાન જલ્દી થવું જોઈએ અને હજી પણ આપણે બધા હાઇજીન અને આ બધામાં કેસીસમાં ઘટાડો થાય એના માટે પ્રયત્નો આપણે અવિરતપણે ચાલુ રહેવા જોઈએ. અહીંયા કામ આપણું પૂરું થયેલું નથી.
રાજેશભાઈ, જનરલી જો વાત કરવામાં આવે ટીબીના કેસમાં જ્યારે Gujarat મોખરે રહ્યું હોય ત્યારે મેં ઇન્ટ્રોડક્શનમાં કહ્યું કે Gujarat માં જે પ્રમાણે અલગ અલગ કેસ તો નોંધાય છે, પરંતુ 1.29 લાખ કેસ નોંધાઈ ગયા છે. શું માનો છો આના જવાબદાર કારણો આયુર્વેદ તરીકે આપ શું માનો છો?
ચોક્કસ વિવેકભાઈ, આમાં આપણા ડોક્ટર સાહેબે સરસ આંકડાઓની જે હતી રજૂઆત રીતે એમને મૂલવવાની કોશિશ કરી છે, પણ આ તો આંકડાઓની રમત ઘણા વર્ષોથી ચાલે છે. હું બીજા આંકડાઓની વાત કરું તો કહું કે ટીબીનું જે છે કે જે આપણે નોટિફિકેશનની સિસ્ટમ બદલી, તો હું પછી વાત કરું કે પૂરા ભારતમાં આ 1.19 લાખ જે છે, હજી તો 1 ડિસેમ્બર સુધીની આસપાસના છે, એટલે કદાચ બીજા થાય તો 1,40,000 થાય કે 1,50,000 આસપાસની સંખ્યા તમે ગણી લો કે 1.5 લાખની આસપાસ થોડા ઓછા રહે, બરાબર છે. હવે ભારતનો રેશિયો 2020માં 58 લાખ હતો, 2021માં 64 લાખ છે અને 2022માં 75 લાખ છે. અત્યારે જેમ આપણે Gujarat નો રેશિયો આજે 1.5 લાખ છે ને, એ ગયા વર્ષનો થોડો વધારે હતો અને પૂરા ભારતનો રેશિયો 75 લાખનો હતો. એટલે આંકડાઓની માયાજાળની એનાલિસિસ આપણે પણ બધાએ કરવી જોઈએ. મારી વસ્તુ એ છે કે એમડી એટલે મલ્ટી ડ્રગ રેઝિસ્ટન્સ, એ જે છે કેસ એ ઘણા બધા વધી રહ્યા છે. આજે ગ્લોબલી સ્વીકારવામાં આવે છે કે 40% એમડીઆર ના કેસ છે, એટલે દર 100 દર્દીમાંથી 40% દર્દીઓને ટીબીની દવાઓ અસર નથી કરી રહી. એટલે એનો મતલબ એવો થયો. અને બીજું કે 12% રહ્યું છે. આપણે આટલી ટેકનોલોજી એડવાન્સની બધી વાત કરીએ છીએ, બરાબર છે, ઓકે, પરંતુ છતાં પણ રીચ 100 પહોંચવા છતાં પણ જે નોંધાય છે એમાંથી 12%નો ડેથ રેશિયો આવી રહ્યો છે. તો એને પરિવર્તન નથી પામી રહ્યો. કદાચ માઇનસ થાય આંકડાઓ, પણ 12%નો રેશિયો હજી સુધી આપણે સુધારી નથી શક્યા એટલો બધો કે જે સુધરવો જોઈએ. તો મારી દ્રષ્ટિએ નેશનલ ટીબી પ્રોગ્રામમાં આયુર્વેદનો સમાવેશ નથી. આયુર્વેદે ત્રણ પ્રકારે કીધું. ઉત્પત્તિ થવાનું બહુ મહત્વનું કારણ છે, કેમ કે ટીબીના એન્ટીબાયોટિક લઈ લીધી, જંગ આપણે ખાલી એન્ટીબાયોટિક મારી નાખવાથી ટીબીનો જંગ જીતી નહીં શકાય. આ મારું પોતાનું આયુર્વેદના ફિઝિશિયન તરીકેનું મંતવ્ય છે.
એટલા માટે કે રોગ થવાના ઘણા કારણો હોય. એક કે તમારા છે, તમારું શરીર ઇમ્યુનિટી તંત્ર, તમારું વ્યાધિ ક્ષમત્વ નબળું પડેલું છે, જંતુઓ અસર, બરાબર છે. હું મારી પોતાની વાત કરું, મેં કોરોના લીધી નથી, બરાબર, છતાં પણ મેં કોરોનાના જોયા હતા તો મારા શરીરમાં મારો પોતાનું ખરું કે હું મારી 19 વર્ષની છોકરી છે એને પણ વેક્સિન આપી નથી, તો પણ મેં બીમાર પડતા પણ નથી જોયું. તો જરૂરી નથી કે એથી જ ઇમ્યુનિટી થાય છે, પણ ઇમ્યુનિટી ઉપરથી સિંક્રોનાઇઝ થાય. તમારી કેટલાક તો આ જંગ જીતી નહીં શકાય. અને આપણે ભારત સરકારે નક્કી કર્યું છે કે 2025 સુધીમાં ટીબીને નાબૂદ કરવાની એક ઉદ્દેશ સાથે, તો મને અશક્ય લાગી રહ્યું છે એટલા માટે છે કે અત્યારે હાલ તમે જે રેશિયો છે એ પ્રમાણે જોવા જાવ તો દરરોજના ભારત દેશમાં 1100 મૃત્યુ થઈ રહ્યા છે. કોરોના વખતે આપણે 200, 300, 500 નો આંકડો સાંભળતા ને તો હચમચી જતા. આ થઈ રહ્યું છે, સતત વધી રહ્યું છે. તો અહીંયા ચેન્જ લાવવાની જરૂર છે. અને મહત્વની વસ્તુ એ છે કે ટીબીના એકલા જંતુઓ કારગર નથી નીવડતા. તમારી ઇમ્યુનિટી, તમારો અંદર શરીરનો દોષ વધેલો છે, પ્રતિકાર તંત્રની જે ક્ષમતા છે એ છે. એનું ઉદાહરણ હું બીજી રીતે આપું કે ટીબીના ત્રણ અવસ્થા હોય. એક અવસ્થા છે પહેલી કે ટીબીનું એક્સપોઝર, એટલે જંતુઓની સામે તમારો મનુષ્યનો સંપર્ક થાય. બીજું લેટન્ટ પોઝિશન આવે, એટલે જંતુઓ તમારા શરીરમાં આવે છે પણ હજી રોગ ઉત્પન્ન નથી કરી શક્યા. અને ત્રીજું છે એક્ટિવ ડિઝીઝ, એટલે એક્ટિવ સ્ટેજ આવે કે ખરેખર ટીબીમાં ગળફામાં લોહી આવે છે, લાંબે ખાંસી આવે છે, બીજી તકલીફ થઈ રહી છે, દરરોજ તાવ આવી રહ્યો છે, અશક્તિ લાગી રહી છે, આ બધા જે લક્ષણો આવે છે આવવાના. તો આમાં લેટન્ટ ફેઝમાં જે કહેવાય ને કે દર 100 કેસમાંથી અંદાજે 38 થી 40% લોકોમાં ટીબીના બેક્ટેરિયા જોવા મળે છે. લેટન્ટ સ્ટેજ જે છે એ 38% જેટલું મોટું છે, પણ પેશન્ટ ખાલી ટીબીના થાય તો એમાંથી 8% લોકોને ટીબીમાં કન્વર્ટ થાય છે. તો એનો મતલબ એકલા બેક્ટેરિયા કારણભૂત નથી, નથી ને નથી જ. કેમ? તો કે 38%માંથી થયું હોત તો 38 38%ને ટીબી થવો જ જોઈએ. નથી થતો તો 8 જ ટકાને થાય છે. કેમ? તો અહીંયા આયુર્વેદનો સિદ્ધાંત આવે છે ને એટલા માટે મારું કહેવું છે કે નેશનલ ટીબી પ્રોગ્રામમાં આયુર્વેદનો સમાવેશ થાય તો એ ઉત્તમમાં ઉત્તમ સાબિત થઈ શકે.
બિલકુલ, આયુર્વેદનો સમાવેશ થાય તો ઉત્તમ સાબિત થાય.
હું થોડોક એક
નીરજભાઈ, જનરલી જો વાત કરવામાં આવે ટીબીના નિયંત્રણ માટે દેશના જે વડાપ્રધાન છે નરેન્દ્રભાઈ મોદીનું એક સ્વપ્ન અત્યારે રહ્યું છે કે 2030 સુધીમાં ભારતમાં ક્યાંક ને ક્યાંક ટીબી મુક્ત થાય, એમનું એક સપનું છે. આ રોગને મુક્ત કરવો હોય એના માટે કેવા પ્રયત્નો હાથ ધરવા જોઈએ, નિયંત્રણ કેટલું જરૂરી, શું માનો છો તમે?
ડોક્ટર સાહેબે બહુ જ સાચી વાત કીધી કે ઇમ્યુન સિસ્ટમ બુસ્ટઅપ કરવી જોઈએ. એ ડેફિનેટલી ટોટલી એગ્રી કે તમારી ઇમ્યુન સિસ્ટમ વીક થવાના કારણે જે લેટન્ટ ટીબી છે એ એક્ટિવેટ થાય. પણ હું જે આંકડા જે એ મેં થોડા જે 40% વાળા બોલ્યા, એ એકચ્યુઅલી જે રિકરન્ટ ટ્યુબરક્યુલોસિસ થાય છે એમાંથી 40%ના એ એમડીઆર ટીબી હોય છે. એટલે એ આંકડા થોડાક ફેક્ટફુલી બરાબર નથી, પણ એ બધી વસ્તુમાં છોડીએ. પણ જે સાચી વાત કીધી કે ઇમ્યુન સિસ્ટમ ઇમ્પ્રુવમેન્ટ 100% લાવવી જોઈએ અને ઇમ્યુન સિસ્ટમ ઇમ્પ્રુવમેન્ટ હશે તો તમે આ ટીબીનો એક્સપોઝર એક્ટિવ ડિસીઝમાં તમારે થશે પણ નહીં, ઓર તમને લેટેન્ટ થયેલો હશે ઓર એકવાર થયેલો હશે તો એમને ફરી થવાની શક્યતાઓ નહીં થાય. જે મોદી સાહેબનું જે સ્વપ્ન છે એ ડેફિનેટલી ટાર્ગેટ્સ આપણે ઊંચા જ રાખવા જોઈએ, જેથી આપણે એના સુધી જેટલા નજીક પહોંચી શકીએ એ બહુ જ સારી વસ્તુ કહેવાય. પણ હા, એ ટાર્ગેટ અચીવ કરવો થોડો અઘરો છે, પણ આપણે એના મક્કમ પગલા રૂપે આગળ વધીએ છીએ. જે એમડીઆરની જે ફ્રી ઓફ દવા છે, એમડીઆર માટે હવે જે દર બધા જ ટીબીના પેશન્ટ્સને આપણે ન્યુટ્રિશનલ પ્રોગ્રામ સ્ટાર્ટ કરેલો છે, જે નિક્ષયમાં બધા જ પેશન્ટને ન્યુટ્રિશન માટે રૂપિયા પણ આપણે કેશ એન્ડ ઓનોરેરિયમ પણ આપીએ છીએ, પ્લસ પ્રોટીન્સ ને એના બધા સપ્લિમેન્ટ્સ માટેના પણ પ્રોગ્રામ્સ આપણે ચાલુ છે અને ફ્રી ઓફ દવા, જે દવાની રીચેબિલિટી હતી એ બી ઇમ્પ્રુવ કરી છે. સો હવે ન્યુટ્રિશન આસ્પેક્ટ, એટલે કે ન્યુટ્રિશન આસ્પેક્ટ ઉપર ધ્યાન આપી એટલે જે ઇમ્યુનિટી સિસ્ટમ ઇમ્પ્રુવ થાય એના ઉપર બી આપણે ફોકસ હવે કરેલું છે અને એ બી સરાહનીય છે. આ ઉપરાંત ઓલ ઓવર જોઈએ તો જેટલા પણ કેસ ડિટેક્શન વહેલા થશે અને એના ફેમિલી વાળાની ટ્રીટમેન્ટ જેટલી વહેલા થશે એટલા જ એ લોકોનો સ્પ્રેડ બીજા વ્યક્તિઓને થતો અટકાવાશે. એટલે કેસ ડિટેક્શન તમારું જેટલું થશે અને ટ્રીટમેન્ટ પ્રોપરલી થશે એટલે ઓટોમેટિકલી લાંબા ગાળા ઉપર કેસ ઓછા થશે. હા, એમડીઆર કેસીસ જે વધે છે એ બહુ જ ચિંતાજનક વસ્તુ છે ડેફિનેટલી, પણ આપણે જે એમડીઆર જે ડાયગ્નોસિસ ઉપર આપણે એક્સ્ટ્રા ઓર્ડિનરી ફોકસ કરીએ છીએ, એટલે આપણી જે સિસ્ટમ છે કે જેમાં દવા લાગુ નથી પડી શકતા એવા એમડીઆર કેસીસ પકડવા માટેની સિસ્ટમ આપણે રોબસ્ટ રીતે ઇમ્પ્રુવ કરી છે અને એટલા માટે જ તો હવે આપણે નંબર ઓફ કેસીસ વધારે જોવા મળે છે. બે રીતના લઈ શકાય, પણ ડેફિનેટલી એમડીઆર કેસીસ સૌથી વધારે ચિંતાજનક છે, એ અત્યારે પણ અમે જોતા હોઈએ છીએ. એ બી વસ્તુ પણ ગવર્મેન્ટ જે નવી નવા ટ્રીટમેન્ટ રેજિમન ઓપ્શન્સ લઈ આવી છે અને જે રીતના કામકાજ કરીએ છીએ, ડેફિનેટલી એ બહુ જ પોઝિટિવ not ઉપર આગળ વધીએ. પણ હજી પણ હા, એમડીઆર કેસીસને ઘટાડવો અને એને ઘટાડશું એટલે ઓટોમેટિકલી મોર્ટાલિટી ઘટશે. પણ એમડીઆર કેસીસ ઘટાડવા માટે પેલો પ્રથમ સ્ટેપ છે કે તમે જે સાદા કેસીસને તમે ડિટેક્શન વધારો અને એની ટ્રીટમેન્ટ પૂરી કરો, જેથી એમડીઆરમાં કન્વર્ઝન રેટ બહુ ઓછો થાય. જે જૂનું થઈ ગયું છે એમાં તો તમે કંઈ કરી શકવાના નથી, પણ આપણે હવે બધા સ્ટેપ ઉપર વર્ક કરીએ, એમડીઆર ડિટેક્શન ઉપર અને નવા કેસીસની ટ્રીટમેન્ટ ઉપર, એટલે આપણે અને ઇમ્યુન સિસ્ટમ ઉપર, પોઝિટિવિટી ઉપર.
રાજેશભાઈ, જનરલી આયુર્વેદની આપણે ચર્ચા આગળ કરી એ પ્રમાણે કે આયુર્વેદમાં સમાવેશ કરવો જોઈએ. આ માનો કે જનરલી જો વાત કરવામાં આવે, ઓફિસ હોય, ઘર હોય, શેરી મહોલ્લા હોય, ગ્રામ્ય વિસ્તાર હોય, સિટી એરિયા હોય, ગમે ત્યાં તમે કદાચ બેસો મિત્ર વર્તુળ, સગા સંબંધીઓ જોડે, વારંવાર જ્યારે ખાંસી એક વ્યક્તિને આવતી હોય, ગળફા વારંવાર આવતા હોય, એટલે સામેવાળો વ્યક્તિ એમ કે ભાઈ આને તો ટીબી થયો હશે, એક રમૂજી વાત કરતા હોય છે કે ભાઈ ટીબીની ચેકઅપ કરાવી લેતું, આ રીતનું ક્યાંક વાત કરતા હોય છે. એટલે આવું ક્યાંક રમૂજી થઈ જાય છે. માનો કે અત્યારે કેવું છે કે આવું વારંવાર થતું હોય એટલે એ જનરલ ફિઝિશિયનનો સંપર્ક કરતા હોય છે. માનો કે તમારા જેવા આયુર્વેદ નિષ્ણાંતોનો જ્યારે સંપર્ક કરે આવા વ્યક્તિઓ, તો તમે કેવા પ્રકારની સલાહ આપો છો અને ખાસ કરીને ટીબીને લઈને ખાસ કોઈ આયુર્વેદમાં એવું કોઈ મહત્વનું વર્ણન છે કે નહીં, શું માનો છો તમે?
ચોક્કસ, બહુ સારો પ્રશ્ન છે. આયુર્વેદ જે છે એ મુખ્ય ત્રણ જે સંહિતાકારો થયા, ચરક ઋષિ થયા, સુશ્રુત થયા અને અષ્ટાંગ હૃદયના જે રચનાકાર છે મહર્ષિ વાગ્ભટ થયા. આ બધી સંહિતાઓ અંદાજે 3000, 2800 અને 2600 વર્ષ પહેલા લખાયેલી છે. એટલે આખી દુનિયાને કશી જ ખબર નહોતી પડતી ત્યારે સુશ્રુતે 140 સર્જરી લખી, ઓપન હાર્ટ સર્જરી લખી છે, સ્કલ ખોપડી ખોલવાના ઓપરેશન લખ્યા છે, સિઝેરિયનનું ઉદર ઉત્પાટન કરી અને બાળકને ત્યાંથી પેટના ભાગેથી બહાર કાઢવાના ઓપરેશન લખ્યા છે. એટલે પહેલી વાત એ કે આયુર્વેદને આપણે મોટા પાયે સ્વીકાર કરવો પડશે. ઉપેક્ષા કરીને આઝાદી પછી પણ 75-77 વર્ષમાં આપણે એટલું એને આયુર્વેદને જે મહત્વ આપવું જોઈએ નથી આપી શક્યા. એટલે એને કારણે શું થાય છે કે એ નેશનલના કોઈ પણ ટીવી પ્રોગ્રામ હોય કે બીજું કોઈ પણ હોય કે આખા હેલ્થને લગતા મોટી જે યોજનાઓ બની રહી છે તો એ સફળ નથી થઈ રહી એટલા માટે છે કે આપણે ભારતની પાસે આયુર્વેદ છે, બરાબર છે. હું અહીંયા એવું કહીશ કે ધારો કે એમડીઆર ના સાહેબે જે કીધું કે ખરેખર વાત એવી છે કે 6 મહિનાનો ટીબીનો કોર્સ હોય એ 6 મહિનામાં ન મટે તો બીજા 9 મહિના સુધી પણ આપીએ, 12 મહિના સુધી, 18 મહિના સુધી આપવા છતાં પણ ન થયું હોય. અને મેં તો એવા કેસ જોયા છે કે 12-12 મહિના, 18-18 મહિનાના બબે વખત કોર્સ કર્યા હોય છતાં પણ ત્રીજી વાર થયો હોય અને પેશન્ટનું વજન સાવ 36-38 કિલો થઈ ગયું હોય. તો અહીંયા હું વાત કરું કે આયુર્વેદમાં જે રાજ્યક્ષમાનું વર્ણન કર્યું છે એમાં 11 પ્રકારના ટાઈપ લખ્યા છે, એના 6 ષડવિધ રૂપ લખ્યા છે, ત્રિવિધ રૂપ લખ્યા છે અને મહત્વનું લખ્યું છે કે બહારની વસ્તુઓ સંક્રમણ લાગી શકે છે, પરંતુ સંક્રમણ મને નથી લાગવાનું. કેમ? તો કે મેં મારી દ્રષ્ટિએ મારી સુવર્ણ ભસ્મવાળી અને બીજી આયુર્વેદની રસાયણ ઔષધિઓ ખાધી છે, તો મારા શરીરમાં ટીબીના બેક્ટેરિયા આવીને કશું બગાડી ના શકે. મારા શરીરમાં કોવિડ આવીને, શરદીના વાયરસ આવીને ન બગાડી શકે.
કેટલા પ્રશ્નો છે? ઓકે.
તો આ સિદ્ધાંતને ત્યાં રજૂ કરવાની જરૂર છે. નિષ્ણાતોની ટીમ અનુભવી હોય, 30-30, 50 વર્ષના અનુભવી નિષ્ણાત વૈદ્યો હોય, અને એ જો ખરેખર એ થાય તો આ જંગ જીતી શકાય. એટલા માટે કે ભારત આખા વિશ્વને ઉદાહરણ પૂરું પાડી શકે. બીજી વાત બીજી કે ખાલી ટીબીના બેક્ટેરિયાને મારી નાખવાથી ટીબી સારો થતો નથી, એના ફેફસાની કેપેસિટી પાછી આવતી નથી, ટીબીના ડાઘ ત્યાં રહી જાય છે, પેશન્ટને થાક લાગે છે, એને ભૂખ એટલી બધી લાગતી નથી, એની જે ક્ષમતા જે છે વ્યક્તિગત જીવનની કે જાતીય જીવનની હોય કે પછી સામાન્ય દરરોજના કાર્ય કરવાની, શ્રમ કરવાની ક્ષમતા જે છે એને ફરીથી નથી લાવી શકાતી, કેમ કે જંતુઓએ જે નુકસાન પહોંચાડ્યું છે. તો આયુર્વેદની રસાયણ ઔષધિઓ ત્યાં કામ કરે છે, ફરીથી ઉર્જાવાન. હું ખાસ કહી શકું છું, મેં એટલા બધા દર્દીઓ જોયા છે કે 3 થી 6 મહિનામાં પેશન્ટ એવું કહે છે કે સાહેબ ખરેખર એવું થાય છે કે તમારી ઔષધિઓ લીધા પછી જાણે એવું લાગે છે કે અંદર શક્તિનો સંચાર થઈ રહ્યો છે અને મારું વજન વધી રહ્યું છે, સારું છે, ભૂખ વધી છે, સારી ક્ષમતા છે, અને જે આખો દિવસ સુસ્તી, આળસ ને એ રહેતું હતું એ બધામાં સારું છે. તો અહીંયા વાત એ આવે છે, રાજ્યક્ષમાં કીધું છે, આયુર્વેદમાં બીજું એક નામ ક્ષય છે, શરીરનો ક્ષય કરે છે. ક્ષય કરે છે તો ક્ષયના ધાતુઓની વૃદ્ધિ કરવાનું કામ આયુર્વેદિક ઔષધિઓ બહુ જ રસાયણ ઔષધિઓ સરસ કરે છે, તો માટે એમાં સમાવેશ કરવો જોઈએ એવું મારું મંતવ્ય છે.
વંશ પરંપરાગત છે કે નહીં પહેલાં એ જણાવો, અને બીજું, પપ્પાના પપ્પાને ટીબી થયો હોય તો શું એના પૌત્રને ટીબી થાય ખરો?
એકચ્યુઅલી તમે બહુ જ સારો પોઈન્ટ ઉઠાવ્યો છે કે જે આપણે સોસાયટીમાં એક સ્ટિગ્મા કહેવાય કે જે આપણે સોસાયટીમાં એકચ્યુઅલી આપણે જે પૂર્વજો વંશજોએ બધી વસ્તુમાં જે આપણે ઘણી બધી વાર કીધેલું હોય, આપણે બધું જ સાચું હોય, પણ ઘણી વાર એ બધી વસ્તુ સાચી હોતી નથી, પણ આપણે એકચ્યુઅલી એના પાછળનો અર્થ સમજી શકતા હોતા નથી. ટીબી કોઈ દિવસ વારસામાં ન આવે, વારસામાં ન આવે, પણ એકચ્યુઅલી શું કામ પૂછતા એનું એક કારણ છે, કેમ કે ટીબી છે ને એ તમારી લાઈફસ્ટાઈલ સાથે બહુ જ સંકળાયેલું છે, તમારા ફેમિલીના લાઈફસ્ટાઈલ સાથે બહુ જ સંકળાયેલું. દાખલા તરીકે તમારું ઓવરક્રાઉડેડ ફેમિલી હોય, સોશિયો ઇકોનોમિકલી બહુ લોઅર ક્લાસ હોય, સનલાઇટ પ્રોપર ન આવતી હોય, બધા એક જ રૂમમાં જોડે રહેતા હોય, ન્યુટ્રિશનલ બહુ પ્રોબ્લેમ વાળું હોય, એટલે બધું ખાવા પીવામાં પ્રોટીન વાળી વસ્તુ ને બધું વધારે ન હોય, એક રૂમમાં જ 5, 7, 10 વ્યક્તિઓ રહેતા હોય અને એકને ટીબી થયો હોય તો એનું નિદાન જ ન કરાવે તો બીજાને થવાની શક્યતાઓ, બીજાને સ્પ્રેડ કરવાની શક્યતાઓ સૌથી વધારે હોય. ઓર એને સાહેબે જેમ કીધું કે ઇમ્યુન સિસ્ટમ સારી હોય તો એને થાય નહીં, પણ એને લેટન્ટ તરીકે હોય એટલે એમાં જંતુ પડ્યા રહેતા હોય. હવે જ્યારે એને ઇમ્યુન સિસ્ટમ વીક થશે ત્યારે એને બી ઓલા જે ટીબીના જે ડોર્મન્ટ લેટન્ટ જીવાણુ છે એ એક્ટિવેટ થઈ અને આખો રોગ કરશે. એટલે એકચ્યુઅલી પછી કેવું થાય કે જે વડવામાં થયેલો એને એક્સપોઝર થયેલો હોય, એટલે જ્યારે એ જે છોકરાઓની ઉંમર મોટી થાય અથવા ડાયાબિટીસ આવે ત્યારે એ જંતુઓ એક્ટિવેટ થઈ અને તરત ટીબી કરે. એટલે આપણે પૂછતા હોય કે ફેમિલી લિનિએજમાં જો ટીબી થયેલો હોય ને ક્લોઝ કોન્ટેક્ટમાં હોય તો બધામાં ટીબીના બેસિલાઈ રહેલા જ હોય લેટન્ટ તરીકે, અને એનામાંથી એક્ટિવેટ થવાની શક્યતાઓ સૌથી વધારે હોય, એટલે આપણે આ સંદર્ભમાં પૂછવા માંગતા હોઈએ છીએ. પણ આપણી ફેમિલીમાં હાઇજીન લેવલ ઇમ્પ્રુવ કરીએ, સેનિટેશન ઇમ્પ્રુવ કરીએ, સનલાઇટ ને એવું બધું ઓવરક્રાઉડેડનેસ ન રાખીએ અને ઇમ્યુન સિસ્ટમ ઇમ્પ્રુવ કરીએ, પ્રોટીન વાળું ડાયટ લઈએ અને જેટલું તરત જ જલ્દી નિદાન થઈ શકે એવું કરીએ. ઉધરસ 15 દિવસથી વધારે ઉધરસ રહેતી હોય તો એનો એક્સરે કરાવીએ, ગળફાનો રિપોર્ટ કરાવીએ. આ બધું કરવાથી આપણે ટીબીનો સ્પ્રેડ અંદરો અંદર ફેમિલી મેમ્બર્સમાં અટકાવી શકશું આપણે.
મહત્વની છે, સાહેબે કીધું એ પ્રમાણે કે સતત 15 દિવસથી ખાંસી આવતી હોય તો તમે ડૉક્ટરને મળો. ડૉક્ટરને ના મળી શકતા હોય તો ડાયરેક્ટ ફોન કરો કે ભાઈ, મને સતત ખાંસી આવે છે. તો અત્યારે તો બધું ડિજિટલ યુગ ચાલી રહ્યો છે, તમને વોટ્સએપના માધ્યમથી કદાચ કહેશે કે ભાઈ, આ ગોળી લેવાની છે, આ સેન્ટર ઉપર જવાનું છે, અહીંથી એક્સરે પડાવી લો અને પછી મને મળો. એટલે આવું જનરલી થતું હોય છે. રાજેશભાઈ અને નીરજભાઈ, આપ જોડાયા, ખૂબ સરસ એવું માર્ગદર્શન આપ્યું, આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, To The Point કાર્યક્રમમાં બસ આટલું જ. ફરી મળીશું એક નવા વિષય સાથે, નવા ગેસ્ટ સાથે. ત્યાં સુધી જોતા રહો નિર્માણ ન્યૂઝ. નમસ્કાર.